હાલો ફ્રેન્ડ્સ, આજે એકદમ સાદી અને સિમ્પલ આપણે મગની દાળની ખીચડી બનાવીશું, જેને આપણે કઢી સાથે સર્વ કરી અને ખાઈ શકીએ છીએ અને આપણે એને એમ પણ કોરી પણ ખાઈ શકીએ છીએ. એવી ટેસ્ટી ખીચડી બનાવીશું. તો ખીચડી બનાવવા માટે દાળ અને ચોખા આપણે મિક્સ કરી લીધા છે. આપણે બંને સરખું પ્રમાણમાં લીધું છે. એક વાટકી ચોખા અને એક વાટકી દાળ લીધી છે અને આ રીતના મિક્સ કરી અને બે ત્રણ વાર એને સાફ પાણીએ ધોઈ લીધું છે. હવે આપણે ગેસ ઉપર કુકર મૂક્યું છે, એમાં આપણે એક ચમચી જેવું તેલ એડ કર્યું છે. તમે તેલની જગ્યાએ ઘી પણ એડ કરી શકો છો. અને એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી અને જીરુંને આપણે સરસ એવું લાલ થવા દીધું છે. થોડું હલકું એવું બ્રાઉન જેવું જીરું થાય એટલે આપણે એમાં એક ચમચી જેવું હિંગ એડ કરી દઈશું. અને હિંગ આપણી થોડી તેલમાં સોતે થાય એટલે આપણે દાળ અને ચોખા જે મિક્સ કરેલા છે તે એડ કરી દઈશું અને આ રીતના એને તેલમાં એકાદ મિનિટ માટે સોતે થવા દઈશું. આ રીતના દાળ ચોખાના મિશ્રણને તેલમાં સોતે કરવાથી ખીચડી છે તે સરસ એકદમ ખુલ્લી ખુલ્લી બને છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ રીતના તેલમાં એકાદ મિનિટ માટે આપણે દાળ ચોખાને સોતે જરૂર કરી લેવા. વચ્ચે એકાદી વાર મિક્સ કરી લેશું અને આપણે એક ચમચી જેવું મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કરી દાળ ચોખાને સરસ એવું મિક્સ કરી લેશું, જેથી મીઠું બરાબર લાગી જાય. હવે આપણે એમાં બીજું કંઈ જ નહીં એડ કરીએ, બસ એક ચમચી હળદર એડ કરીશું અને એને મિક્સ કરી અને જરૂર પ્રમાણે પાણી એડ કરી દઈશું. આપણે એક વાટકી ચોખા અને એક વાટકી દાળ લીધી છે, તો આપણે અંદાજે ત્રણેક વાટકી જેટલું પાણી એડ કરીશું. તમારે પછી જેટલી ઢીલી ખીચડી જતી હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. પાણી એડ કરી અને એકવાર મિક્સ કરી આપણે ટેસ્ટ કરી લઈશું. જો કંઈ ઓછું લાગતું હોય તો આ સ્ટેજ ઉપર એડ કરી દેવાનું. તો મેં એકવાર મિક્સ કરી લીધું છે અને મને થોડું નમક છે તે ઓછું લાગ્યું છે, તો મેં અડધી ચમચી જેવું ફરીથી મીઠું એડ કરી દીધું છે. અને હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને બે વિસલ સુધી ખીચડીને પકાવી લઈશું. તો બે વિસલ થઈ ગઈ છે, આપણે પ્રેશર આઉટ કરી લીધું છે અને આપણે ખીચડીને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો સરસ એવી આપણી ખીચડી બની અને તૈયાર થઈ ગઈ છે. આ ખીચડી છે તે બનાવવામાં એકદમ ઇઝી અને એકદમ સિમ્પલ છે. આમાં કોઈ પણ મસાલા કે કોઈ પણ વેજીટેબલ એડ કરવામાં આવતા નથી, ફક્ત દાળ અને ચોખાથી બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આપણે ખાલી કોરી ખીચડી ખાઈએ તો પણ ખૂબ જ સરસ એનો ટેસ્ટ આવે છે અને આપણે એને કઢી સાથે ખાઈએ તો પણ બહુ સરસ લાગે છે. તો સિમ્પલ એવી આપણી મગની દાળની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે એને વ્હાઈટ કઢી સાથે સર્વ કરી છે. આપણે આને કઢી સાથે અથવા તો આપણે આને પ્લેન પણ ખીચડી ખાઈ શકીએ છીએ. આ નાનાથી લઈ મોટા સુધી બધાને બહુ જ ભાવે છે અને બનાવવામાં એકદમ સહેલી છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. આમાં કોઈ પણ એક્સ્ટ્રા વધારે મસાલાનો યુઝ કરવાનો નથી, ફક્ત દાળ, ચોખા, હળદર અને મીઠું એડ કરી અને સરસ એવી ખીચડી બનીને તૈયાર થઈ જાય છે. તો એકવાર આ ખીચડી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો આજની મારી રેસિપી તમને કેવી લાગી.